વરાછા રોડ શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને વરાછા રોડ ઉપર ઓવર સૌથી મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જગતનાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનો દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા ફેંક અનેક પ્રકારના નુકસાન છે લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેક વાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે એટલે આ ત્યાં લોકો લોકો રોજ રોડ પર નીકળે નીકળે છે છે પોલીસ પણ કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે ત્યાં પણ ગેરકાયદા તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમિક હલ થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમિક ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માંગ્યો છે એટલા માટે